તો બરફ ગોળા ખાતા પહેલા થઈ જાઓ સાવધાન. તો સુરતમાં આઈસ ડીશની ત્રેવીસ દુકાનોમાંથી સોળના નમૂના લેવાયા. તો બરફ ગોળામાં વપરાતી ક્રીમ મિલ્ક ફેટમાં છે ગડબડ. તો રોજ આઈસ ડીશ, જેબી આઈસ ડીશમાંથી લીધેલા સેમ્પલ થયા છે ફેલ. ત્યારે આરોગ્ય વિભાગે વીસ લીટર ક્રીમના જથ્થાનો કર્યો છે નાશ. તો સોળ પૈકી ત્રણ એકમમાં લીધેલા નમૂના થયા છે નિષ્ફળ. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. સુરતમાં બરફ ગોળા ખાતા પહેલા થઈ જાવ સાવધાન. તો સુરતમાં આઈસ ડીશની ત્રેવીસ દુકાનોમાંથી સોળ નમૂના લેવાયા. તો બરફ અને ગોળામાં વપરાતી ક્રીમ મિલ્ક ફેટમાં છે ગડબડ. તો રોજ આઈસ ડીશ અને જેબી આઈસ ડીશમાંથી લીધેલા સેમ્પલ થયા છે ફેલ. ત્યારે આરોગ્ય વિભાગે વીસ લીટર ક્રીમના જથ્થાનો કર્યો છે નાશ. તો સોળ પૈકી ત્રણ એકમમાં લીધેલા નમૂના થયા છે નિષ્ફળ. તો રાજ આઈસ ડીશ અને જેબી આઈસ ડીશમાંથી લીધેલા સેમ્પલ ફેલ થયા. ત્યારે આરોગ્ય વિભાગે વીસ લીટર ક્રીમના જથ્થાનો કર્યો છે નાશ. તો મહત્વના સમાચાર સુરતથી. સુરતમાં બરફ ગોળા વપરાતી મિલ્કમાં ફેટમાં છે ગડબડ.